Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર આઈસર ચારસો એંસી ટ્રેક્ટર આવેલ છે. મિત્રો, આ ટ્રેક્ટર પાવર સ્ટેરિંગ અને સાઇડ ગિયર સાથે જોવા મળશે. મિત્રો, વધુ વિગત ટ્રેક્ટરની આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આઈસર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. મિત્રો, વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને એકવીસનું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે, વન ઓનર ટ્રેક્ટર છે, બે હજાર અને એકવીસનું મોડલ છે. મિત્રો, ટાયરો સારા જોવા મળશે તમને, ગુડ કન્ડિશન ટાયર જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે અને ટ્રેક્ટરમાં લાઇટ વાયરિંગ ઓકે જોવા મળશે, પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે, સોએ સો ટકાની કન્ડિશન જોવા મળશે. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ જ શકો છો. ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય અને દરરોજ અવનવો વીડિયો જોવા ઈચ્છતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત માલિકે રાખેલી છે પાંચ લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. જોયા બાદ નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિક માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: બાણું સો પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ, બાણું સો પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. સ્ક્રીન ઉપર આપેલો જ છે. જે પણ કોઈ મારા મિત્રો આઈસર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો તે નંબરમાં કોન્ટેક્ટ કરવો વિનંતી. અને મિત્રો, ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ધોળકા જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો છે. જે કોઈ પણ મારા મિત્રો આઈસર ટ્રેક્ટર ખેડૂત મિત્રો લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાણું સો પચાસ. જય જય વછરાજ.